જે નાભીથી નીકળે અને જો ધણી નો સુણે ધા, તો તો તારી અરજમાં કે ઉણપશે ને કા વાયો કળિયુગવા. કે કરણીને કાને જશે, કરણીને કાને જશે ને આ મોગલનો અવાજ, તો તો જોગણિયું જોગણિયું ની જવા એ તો લાખે વાતે લાખ. જે કરથી દે જાલિયું મારી આરાધે અમારી આંગળીઓ, એ એને મેલીસ ની તું માં, એ આ તું પાપ ગલિયું. જે કુળની અંદર ભણીધર મોગલ પૂજાતી હોય ને બાપુ એક એવો અવતાર ધારણ કરીને મારા તમારા માટે આવ્યા છે કે દુનિયાને નવો રાહ સીધો છે. મિત્રો, ધર્મ ક્યાં છે એ જવું હોય, જોવું હોય તો તમારે kabrau ધામે જવાની જરૂર છે. હું ત્યાં જઈ આવ્યો છું બાપાના સાનિધ્યની અંદર. મેં બાપુને એમ કીધું હતું, બાપુ તમારી દાઢી ફાડી મને એક ગીત યાદ આવે છે અને અહીંયા પણ હું ગાઈ આવ્યો છું. હે ભગવાન ભોળોનાથ, અખિલ બ્રહ્માંડનો માલિક, જેથી ભોળોનાથ હું તમને કહું, દેવકીના દીકરાના દર્શન કરવા માટે થઈને આવ્યો ને તેથી કીધું છે, બાપો બાપો એ માતાજી કે દિવસ મારો બાવો. અને એમને ઈ ઈ શબ્દ એમને બહુ ગમે છે, નામથી નથી ગમતું જાડેજા સાહેબ. હા, અને આ તો બાપ જાડેજા બાપુ અટક જ એવી છે, હું એમ કોઈ વાત નથી કરતો, પણ એક અટક જ એવી છે સાહેબ કે અવળા અક્ષરથી વાંચો ને તોય બાપુ હવળું થાય, ચોકડી કરીને વાંચો ને તોય હવળું થાય. એટલે એ તમે આ ચેનલમાં છો ને એ મારા માટે અભાગ્ય છે. પણ કહેવાનો મુદ્દો, હું એક બે કડી ગાઈને મારી વાણીને વિરામ આપું, કારણ કે આડી દિવાલ મારે થવાય નહીં. પણ ઓલા બાપુ કહેતા ખુવાને માનજો નહીં, પણ હું તો ભગત બાપુ કાક બાપુનો ખુવો છું. અને મને એ છે ને હેરની અંદર આવે બાપુ, એટલે મારે ગાયા વગર રડે નહીં. હું mogaldham ગયો તો તોય ઠાકર આગળ મેં ગાયું હતું, બાપુને મેં રાજીપો વ્યક્ત કર્યો હતો. અને બાપુ કે કેટલા જણા આવ્યા? બાપુ કીધું પાંચ જણા આવ્યા. આમ થડામાં હાથ નાખ્યો, આલે મોગલની પ્રસાદી જા, થડાવાળી આવી નાગભાઈને ભૂલતો મોગલને ભૂલતો નહીં બાપ. હે એ માતાજી કે દિવસ મારો માવો, આ દાઢી વાળો આયો છે રે એ બાવો રે. વાગે એનું ડમરું, એ થર થર ધૂ એ આવે છે આ અઘોરીનો ભાવો રે, એ દાઢી વાળો આયો એક બાવો રે જી. કંઠે ફણીધર કાળા માથે એને માળા રે, હજી એને બીજું આંગણિયું બતાવો રે, દાઢી વાળો આયો છે આ બાવો રે જી. અહીં ક્યાંક મારો લાંબો થઈ જાય, કારણ કે એને એક નક્કી જ કરી લીધું હતું, નામથી નહીં, આ વાતથી મને કે ને તો મને બહુ વાલે લાગે. બાપુ બોલ્યા છો એના વિડીયોની અંદર મેં તો આપ્યું છે. હે એટલે કે છે કે સાલો બાયું બેનું ધૂળીને થકાવી અને એ ધામાયાથી ઉપડાવો રે, એને શિખરે આપીને કોક તો જાવો રે, દાઢી વાળો આયો છે આ બાવો રે. સાલો બાયું બેનું શોકમાંથી ધૂળ લઈ આવો, એ મારા લાલાની મધુરના દોરા મંત્રીને લાવો રે, દાઢી વાળો આયો છે આ બાવો રે. બાપુ કાગ ક્યાં ને ઘણું સમજાયો, હાથ લાંબો થઈ જાય, માફ કરજો. બાપુ કાગ ક્યાં ને ઘણું સમજાયો, પણ સમજે એવો નથી આ બાવો. એ તો કે તમારા લાલાને મારી આગળ લાવો રે, દાઢી વાળો આયો છે આ બાવો રે. દ્વારકાધીશની. બાપુ આ ચાલુ કરવાની સાપ છે, પછી બંધ થવાની સાપ જ નથી. તમારી એવી મારા પર કૃપા થઈ ગઈ છે. કહેતા હતા કે ચૌદ ભુવનનો નાથ અને ભોળિયો નાથ જ્યારે શિવ જહોદાના ઝૂંપડે નંદ બાવાના નિવેડે આવ્યો અને એવું કીધું કે મારી તારી કે પેલા એ જનાની કમાણી રે નંદરાણી થોડા એવા માંગણા રે. મારી તારી કે પેલા એ જનાની કમાણી રે નંદરાણી થોડા આવા માંગણા રે. મોરારી કે છે એ મુખેથી તને મારી રે, એ જે હાથ જોડી ફરે તને આજ બાપુ હાજી હાજી રે એ નંદરાણી થોડા આવા માંગણા રે. બાપુ તો એમ કહેતા હોય કે રામને નોતરું દેવા બનો કોઈ કૌશલ્યા સીતાને સાથ ન લેશો, જાનકી તો રામની છાયા. ઠાકરને કહેશો તો માતાજી તો એના પગલે પગલે આવીને ઉભા રહેશે. એક જાણી ઊભી લક્ષ્મી બાણી રે, એને પ્રેમે ભરવા આજ જોને તારા પાણી રે, એ નંદરાણી થોડા માંગણા રે. કે હાથના ફૂલડા લઈને ઊભી છે ઇન્દ્રાણી રે, એ તો સાસુ લેવાને જોને ફરમાણી રે નંદરાણી થોડા આવા માંગણા રે. બાપુ બહુ સાચી વાત ભગત બાપુ હવે કરે છે કે આ જેને ખુરશીએ ખુરશી અત્યારે આવ્યા છે ને, જેના માટે થઈ ખુરશીએ ખુરશી આવ્યા છે ને, હે આખી દુનિયા જેની મોગલમાં વિચરાણી રે, એની દેવું તારી દોરાડીએ બંધાણી રે, એ નંદરાણી થોડા માગણા રે. બાપુ બહુ સાચી વાત તો ભગત બાપુ હવે કરે છે કે ચોપડા ચોખા રાખે અને હિસાબ જવતરનો રાખે, પછી કઈ કઈ માએ કલર કર્યું એનું નામો લખીને રાખે, પછી દેવકીના દૂધને ત્યાગીને માતા જહોદાને પાખે. બાપુ તો અહીંયા ભગત બાપુ એવું લખ્યું છે કે જુગથી નહીં બાંધી નહીં બેઠી તી તો રે એ આજ બધી પતી ગઈ તારી ઉગરાણી રે, એ નંદરાણી થોડા આવા માંગણા દેજે. તારા ફળિયામાં ફરે છે બાપુ કાક્યા તારા ફળિયામાં ઉગારા ભેગી આટા મારે છે. મારો ઠાકર આવ્યો ને એમ ફણીધર મોગલે આ તમારા આ આ બેડીપરામાં આવ્યો મારો બાપ ઠાકર. તાળીના ગડગડાટથી વધાવી લ્યો. આના દર્શન કરવા દુર્લભાન સામે હાલીને દર્શન દીધા. હે દેવી પુત્ર, તમારી ક્યાં જન્મની કમાણી કે આવા સંત, આવા ઓલિયા, આવા ઋષિ મુનિ જેવા તમારા કોની અંદર અવતાર ધારણ કર્યો અને આખી દુનિયાને અંધશ્રદ્ધામાંથી આદેશ આપી અને ઝુકાડી દીધી છે. મોબાઈલ ખોયો નથી કે બાપુએ કીધું છે કે ધૂણવામાં આવતા નહીં, અંધશ્રદ્ધામાં આવતા નહીં. આમ બાપુ કાગ કે તારા ફળિયામાં ફરે છે અડવાણો, પણ હું થયો નહીં તારા ફળિયાના એક પગથિયાનો પાણો. નંદરાણી તારા કેટલા જન્મની કમાણી. આટલું બોલીને મારી વાણીને વિરામ આપું. મારે તો મારે તો જાવું છે kabrau, અને આ બધો ઉભરો કાઢવા તો અહીંયા મારે જાળવવું છે. આખી રાત સામે બે આવું છે એટલા ભેગા કર્યા, પણ મારે ઉલેસીન પીરસવું, પણ પીરવવું ક્યાં? કે સામે ઠેકાણું થોડું છે ને. બધા ઇન્ટરવ્યુ દેવા જાય છે, પણ મેં તો નક્કી કર્યું છે બાપુ જેથી કે ને તેથી મારે kabrau ઇન્ટરવ્યુ દેવા જવું છે. બાકી મારે ક્યાંય ક્યાંય ઇન્ટરવ્યુ દેવું નથી. બાકી ત્યાં દેવા જવું છે એવું નક્કી કરી મનની અંદર મેં માળા ફેરવી છે. આટલું બોલી મારી વાણીને વિરામ આપું. બોલે ફણીધર મોગલની, સનાતન ધર્મની જેવો જેવો.